કચ્છમાં ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર એલર્ટ થઈ ગયું છે. તેમાંય ખાસ કરીને રાપર અને ભચાઉમાં ઉત્તર ગુજરાતના પૂરથી આવતું પાણી અને સ્થાનિક વરસાદની સ્થિતિમાં ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલ દ્વારા આજે ભચાઉ રાપરની સ્થિતિ અંગે સમીક્ષા કરાઈ હતી. ભારે વરસાદની આગાહીને પગલે વહીવટી તંત્ર સજ્જ છે. ત્યારે ખાસ કરીને ભચાઉ રાપરમાં સવારથી થતા વરસાદ વચ્ચે જિલ્લા વિકાસ અધિકારી સીજે પટેલ પ્રથમ ભચાઉની મુલાકાતે પહોંચ્યા હતા. ભચાઉના સ્થાનિક વહીવટી અધિકારીઓ સાથે પ્રાંત અધિકારી નવલદાન ગઢવીની ઉપસ્થિતિમાં સમીક્ષા કરી હતી. મામલતદાર, ટીડીઓ સહિત સુધરાઈના જવાબદાર અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. તંત્ર દ્વારા એલર્ટની સ્થિતિમાં લેવાયેલા પગલાઓ અંગે ડીડીઓ દ્વારા સમીક્ષા કરાઈ હતી. તો અધિકારીઓ, કર્મચારીઓને રાઉન્ડ the clock સજ્જ રહેવા ડીડીઓએ તાકીદ કરી હતી. સાથે જ લોકોને પણ તકેદારી રાખવાની અપીલ તેમના દ્વારા કરાઈ હતી. લોકો નદી નાળાના કાંઠાળ વિસ્તારમાં ન જાય તેમજ નીચાણવાળા વિસ્તારમાં પણ કોઈ ગંભીર પરિસ્થિતિ ન સર્જાય તે માટે સજ્જ રહેવા ડીડીઓએ અપીલ કરી હતી. ભચાઉની મુલાકાત લીધા બાદ બપોરે જિલ્લા વિકાસ અધિકારી રાપર તાલુકાની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં પણ વહીવટી તંત્રની કામગીરી અંગે સમીક્ષા કરી હતી અને આઈડેન્ટિફાઈ કરાયેલા અસરગ્રસ્ત ગામો અને વિસ્તારોની મુલાકાત લઈને સમીક્ષા કરી હતી. લોકોને જો ભારે વરસાદ થાય તો ખાસ તકેદારી રાખવા અપીલ કરી હતી. તેમજ કોઈ પણ આપત્તિ જણાય તો તાત્કાલિક તંત્રનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
સીપુ ડેમનું, બનાસનું ને બધું પાણી નાના રણમાં મોટાભાગનું પાણી આવ્યું છે. એના કારણે જે કાંઠાના ગામડાઓ છે કે બધા જ ગામોમાં આપણા તલાટી સરપંચશ્રીઓને બધાને જ સૂચના આપી છે કે ભાઈ સાવચેત રહેવામાં આવે. એ ઉપરાંત આપણે જે પણ જગ્યાએ મેડિકલ કીટની જરૂર પડી છે, મેડિકલ કીટો પણ આપણે પહોંચતી કરી છે. અને ખાસ કરીને હજી તો એવી કોઈ ચિંતાની બાબત નથી, પણ વધારે વરસાદ થાય અને ઉપર વધારે વરસાદ થાય, નાના રણમાં પાણી આવે તો આપણે સ્થળાંતર કરાવવા પડે. પણ અત્યારે આપણે જ્યાં ઉપર છીએ નાંદા ગામ છે તો એને પણ એ બહુ હાઇટ ઉપર છે, પણ એનો સંપર્ક તૂટવાના ચાન્સ અત્યારે જે પાણી આપણે જોઈ રહ્યા છીએ એ પાણી જો રસ્તા ઉપરથી જાય ને રસ્તો ધોવાઈ જાય તો લોકો સંપર્ક વિહોણ થાય. એટલે એના માટે ગઈકાલે પણ આપણી મેડિકલ ટીમ કીટ આપી ગઈ છે. અને અમે એ પણ કેમ કે કોઈ પણ પ્રેગ્નન્ટ વુમન હોય તો એવી વુમનોની પણ ખાસ કાળજી લેવા માટે કહેવામાં આવ્યું છે કે એની યાદી બનાવવામાં આવે, એની જો ડિલિવરી નજીકમાં જ હોય એકાદ બે દિવસમાં તો પહેલાં એડવાન્સમાં જ આપણે એની સાવચેતી રાખીને એમને પણ હોસ્પિટલે પહોંચાડી દેવામાં આવે. પણ મોટાભાગે આ નાંદા ગામ છે હાઇટ ઉપર ઘણું છે, એટલે સંપર્ક વિહોણું થાય ને હવે કેટલા સમય લાંબો સમય સંપર્ક વિહોણું તો રહેવાનું નથી, કારણ કે પાણી છે એ જાય છે આપણા સુરજબારી પુલ પુલ નીચે થઈને દરિયામાં. એટલે એકાદ બે દિવસમાં કદાચ બહુ વરસાદ આવે, વધારે પડતું થાય તો એકાદ દિવસ તકલીફ લોકોએ ભોગવવી પડે. પણ એના માટે તંત્ર છેલ્લા ત્રણ દિવસથી બધા જ આપણા અધિકારીઓ, પ્રાંત અધિકારીથી માંડીને મામલતદાર, ટીડીઓ, બધા પોલીસ અધિકારીઓ બધા મુલાકાતો પણ લઈ રહ્યા છે અને એને કોઈ ચિંતાનું કારણ નથી. સરકારનું વહીવટીતંત્ર છે એ લોકોની સાથે જ છે, એટલે લોકોને કાંઈ તકલીફ ન પડે એના માટે સતત ચિંતિત છીએ અને સતત કાર્યશીલ પણ છે તંત્ર.